Banaskantha જિલ્લાની ડીસા D N P arts and commerce કોલેજમાં યુવા મતદાન મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી અને કોલેજના રાષ્ટ્રીય સેવા યોજનાના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મિત્તલબેન એન વેકરિયાએ યુવા મતદાન મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મારો મત મારો અધિકાર વિષય પર નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા તેમજ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં કુલ પચીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દરેક સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને સુંદર રજૂઆત કરી હતી. કાર્યક્રમનો ઉદ્દેશ્ય લોકશાસનમાં સામાન્ય રીતે ચૂંટણી વખતે મતદાનને લાગુ પાડવામાં આવે છે, જેથી ઓફિસ માટે ઉમેદવારોમાંથી એક મતદાતા કોઈ એકને પસંદ કરી શકે. રાજકારણમાં મતદાન એક પદ્ધતિ છે, જેના દ્વારા લોકશાહીના મતદાતા તેમની સરકારમાં પોતાનો પ્રતિનિધિ નિયુક્ત કરે છે. ચૂંટણીમાં મત આપવો એક વ્યક્તિગત કાર્ય છે, જેનાથી તે કે તેણીની એક ચોક્કસ સભ્ય સભ્યોની ચૂંટણી કે એક રાજકીય પક્ષના એક ચોક્કસ પ્રસ્તાવને પસંદ કરે છે. આ કાર્યક્રમમાં ડોક્ટર તૃપ્તિ સી પટેલ અને પ્રોફેસર દિવ્યાજી પિલ્લાઈએ નિર્ણાયક તરીકે સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમમાં કમિટીના સભ્યો સાથે એનએસએસ સ્વયંસેવકો જોડાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ વિદ્યાર્થીઓને મતદાન જાગૃતિ માટે પ્રોત્સાહિત પણ કર્યા હતા.
સેવા યોજના અંતર્ગત યુવા યુવા મતદાન મહોત્સવ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજનો મારો વિષય છે મતદાન મારો અધિકાર. મતદાન એટલે આપણે પણ આપણી લોકશાહીને ટકાવી રાખવા માટે મતદાન કરવું જોઈએ. અઢાર વર્ષની ઉંમરના દરેક યુવાનોને મત આપવાનો અધિકાર આપવામાં આવ્યો છે. તેથી યુવાનને કોઈ પણ લાગવગ કે ઓળખાણ કે રિશ્વત વગર આપણે નિષ્ઠાપૂર્વક મત આપવો જોઈએ, જેથી આપણી લોકશાહી પણ ટકી રહેશે અને શ્રેષ્ઠ નેતા પણ સારી રીતે કાર્ય કરશે.
કોમર્સ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજનાના અંતર્ગત તરીકે યુવા મતદાન મહોત્સવ તરીકે મતદાન વિશે હું અહીંયા કંઈક કહેવા માગું છું. મતદાન એ મારો અધિકાર છે, તેના વિશે અહીં જાણ કરવા માગું છું કે દેશ દેશ કો ઉન્નતિ કી રાહ પર લે ચલે હમ, ચલો મિલકર મતદાન કરે હમ. મતદાન એ એવી આપણી ફરજ છે જે આપણે નિભાવવી જોઈએ.
સેવા યોજના.
ચિરાગશ્રી માળી સાથે bureau report, today Gujarati news.